જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આપણે ચોમાસા અને વરસાદની સતત અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ગઈકાલે પણ આપણે અપડેટ આપી દીધી હતી, જેમાં બપોર બાદથી મોડી રાત સુધી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. આજના દિવસની પણ ટૂંકી માહિતી ગઈકાલે વિડીયોમાં આપણે આપી ચૂક્યા છીએ. આજે ફરીથી આજ અને આવતીકાલની ટૂંકમાં માહિતી આપી દઉં તો આ વરસાદી રાઉન્ડ મિત્રો થોડો લાંબો ચાલવાનો છે, જેમાં આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જોવા મળશે. વહેલી સવારથી સોશિયલ મીડિયામાં તે બાબતે સમાચાર જોવા મળી રહ્યા છે. આપ સૌને વિનંતી કરી રહ્યો છું કે અમે આપના સુધી એકદમ સચોટ અને સમયસર માહિતી પૂરી પાડવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છીએ. આપના તરફથી સપોર્ટમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. વાત કરીએ તો આજે અલગ અલગ લેયરમાં ભેજ જોવા મળી રહ્યો છે, જેના અનુસંધાને સમગ્ર સૌરાષ્ટ્રમાં અલગ અલગ સમયે દિવસ દરમિયાન અને મોડી રાત સુધી વરસાદી માહોલ જોવા મળશે. વિસ્તારની વાત કરીએ તો આજે વિસ્તાર અને વરસાદના પ્રમાણમાં વધારો જોવા મળશે. ગઈકાલે બપોર બાદથી વરસાદ શરૂ થયો હતો અને મોડી રાત સુધી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આજે એ વહેલી સવારથી મોડી રાત સુધી જોવા મળી શકે છે.
કચ્છમાં વરસાદની અસર વધુ જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં
જામનગર, પોરબંદર, દ્વારકા, રાજકોટ, જૂનાગઢમાં વરસાદની અસર વધુ જોવા મળશે. બપોર બાદ કચ્છના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. હળવા મધ્યમ ઝાપટા ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ જોવા મળશે. બોટાદ અને ભાવનગરના વિસ્તારોમાં પણ આજે વધુ અસર જોવા મળશે. વાત કરીએ આવતીકાલની એટલે કે 25 જૂનની, તો 25 જૂનના દિવસે પણ સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ રહેશે. ગાજવીજ સાથે તો ક્યાંક ધોધમાર વરસાદ પડશે અને પવનની ગતિ પણ જોવા મળશે. 25 તારીખે મહત્ત્વના વિસ્તારોમાં રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ તેમજ ગીર સોમનાથ જિલ્લો રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં 25 તારીખે એક દિવસ પૂરતો પણ વરસાદમાં ઘટાડો જોવા મળશે. તો મિત્રો, આ હતી આજની માહિતી અને આવતીકાલની ટૂંકમાં અપડેટ. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.